મહત્વપૂર્ણ સમાચાર, મહેસાણાના જોટાણામાં પાણી ભરાયા છે. જોટાણામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા. જોટાણાનું બસ સ્ટેન્ડ પાણીમાં ગરકાવ થયું. બસ સ્ટેન્ડમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. મહેસાણાનું જોટાણા કે જ્યાં બસ સ્ટેન્ડ પાણીમાં ગરકાવ થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. આ આકાશી દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. મહેસાણાના આ દ્રશ્યો છે. જોટાણામાં બસ સ્ટેન્ડ પાણીમાં ગરકાવ થયું. ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આકાશી દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. બસ સ્ટેન્ડ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. મહેસાણાના આ દ્રશ્યો છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો અને આ વરસાદી પાણી બસ સ્ટેન્ડ સહિત અલગ અલગ વિસ્તારોની અંદર ભરાયેલા જોવા મળી રહ્યા છે. જળભરાવને કારણે થઈને લોકોને પરેશાનીનો પાર નથી. લોકો મહા મુશ્કેલીએ આ પાણી પસાર કરવા મજબૂર બન્યા છે. પાયલ યાદવ અમારી સાથે જોડાયેલા છે, વધુ વિગતો જણાવી રહ્યા છે. પાયલ, મહેસાણામાં વરસાદી પરિસ્થિતિ કેવી?
જી કિન્નરી, ગઈ રાત્રિથી જે પ્રકારે મહેસાણામાં વરસાદ પડી રહ્યો છે અને છેલ્લા 3 દિવસથી મહેસાણામાં જે પ્રકારે વરસાદ ખાબક્યો છે તેને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે જોટાણામાં બસ સ્ટેન્ડ સહિત શહેરમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે અને તેને લઈને સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે પણ નીચાણવાળા વિસ્તારો છે તે તમામ અત્યારે ઘૂંટણસમા પાણી ભરાયા છે. બસ વ્યવહાર જે છે, વાહન વ્યવહાર જે છે તે અત્યારે બંધ કરવામાં આવ્યો છે, કારણ કે પાણી એટલા ભરાયા છે કે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. મહેસાણા જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં તમામ જે તાલુકા છે તેમાં બી વરસાદ ખાબક્યો છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. મહેસાણાનું જે પરા તળાવ આવેલું છે અત્યારે ઓવરફ્લો થઈ ગયું છે અને એની આજુબાજુ કિનારો પર જે વસતા ઝૂંપડપટ્ટીવાળા લોકો હતા તેમને એલર્ટ આપવામાં આવ્યું છે કે તેઓ પોતાના ઘર ખાલી કરી દે, કારણ કે ઘરમાં પણ 6-6 ફૂટ પાણી જે છે તે ઘૂસી ગયા છે.
જી, ધન્યવાદ પાયલ.